ફાઇનલી હવે આપણે જંગલની અંદર એન્ટ્રી થઈ ગઈ છે, તો આપણે હવે આવી ગયા છીએ ડિસ્કવરી વિડીયોની અંદર. તો હવે આપણે જઈ રહ્યા છીએ જંગલની અંદર.
જંગલની અંદર હવે ચાલ્યા તો જ આવી છીએ, પણ મારે આજે જંગલની અંદર મેન જગ્યા ઉપર જવું છે. તો ચાલતા ચાલતા આપણે મેન જગ્યા ઉપર જઈશું અને પછી તમને હું કહીશ કે હવે આપણે આવી ગયા છીએ જંગલની અંદર. જંગલમાં બહુ ચાલવાનું અઘરું હોય છે, રસ્તા બહુ ખતરનાક હોય.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જંગલની અંદર અને આ ગુજરાતમાં નાનામાં નાનું જંગલ આવેલું છે. નાનું છે પણ બહુ ખતરનાક છે. મારે આ જંગલની અંદર સાવચેતીથી સફર કરવી પડશે અને તમે વિડીયોની અંદર જોવો છો હું કઈ રીતે સફર કરું છું. ચાલો હવે જઈએ છીએ જંગલની સફર કરવા, તો વિડીયોની અંદર બન્યા રહેજો તમે. ચાલો હવે રખડતા રખડતા અહીંયા મને કાંઈક જોવા મળ્યું છે, તો આ તમે જોઈ શકો છો. મને લાગે છે કે આ ભમરીનું દર, તો આ શું છે તમે મને કોમેન્ટની અંદર કહેજો કે આ શું કહેવાય આને. જંગલની અંદર પહેલાં જ આપણને કંઈક નવું જોવા મળ્યું છે. હવે જંગલની અંદર તો આવી ગયો, પણ જંગલની અંદર વચ્ચોવચ ભૂસાઈ ગયો છું. એકેય બાજુ જવાનો મને રસ્તો નથી મળતો, તો હું આ ઝાડ ઉપર, આ પીલુડીનું ઝાડ છે તેની ઉપર ચડીને રસ્તો ગોતીશ. આ અંદર ઝાડ ઉપર ચડવું બહુ ખતરનાક છે, તમે જોઈ શકો છો. અંદર બહુ અઘરું લાગે છે. પહેલાં તો મારે અંદર ઝાડની અંદર ઉપર ચડાય એવું કરવું પડશે. બહુ ખતરનાક ઝાડ છે, બહુ જૂનું, વર્ષો જૂનું ઝાડ છે. તો હું ઝાડની અંદર ફસાઈ ગયો છું. તો હવે હું કઈ રીતે ઝાડમાં નીકળીને અત્યારે ચડીશ? જોઈ શકો છો, ફસાઈ ગયેલો નીકળી ગયો છું, પણ હવે હું અધર ચડીશ.
જંગલમાં તો જે રહેલા હોય ને એનું જ કામ છે. હું ઘણા ટાઈમથી જંગલની સફર કરું છું.
બહુ જંગલ આપણી કઠિન પરીક્ષા લે છે, તો ચડવાનું બહુ ખતરનાક છે. અહીંથી પડી પણ એકી છીએ આપણે નીચે પડી જાય, બહુ અઘરું છે.
એ ગયો.
ઓહ, પગ મરડાઈ ગયો. ઓહ, ડાળી પકડાઈ ગઈ છે. ઓહ.
તો આપણે ઝાડ ઉપર ચડતા ચડતા પડી ગયા છે પણ આપણને એક ડાળી આપણને બચાવી લીધા છે. તો હવે આપણે ઊભું થવું બહુ ખતરનાક છે. આપણે અંદર પગ હરીને પડી ગયા છીએ. તો હવે હું બહુ ખતરનાક છે, ઉપર ચડતા ચડતા પગે બરોબર કામ ન આપ્યું તે પડી ગયો છું. તો હવે આપણે ઊભા થઈ જઈએ છીએ. હાલો, ઊભા થઈ ગયો છું ફરીથી. ફાઇનલી આપણે જંગલનું લોકેશન જોવામાં અંદર ઝાડવાની અંદર પડી ગયા હતા, પણ એક આપણને ડાળીએ આપણો જીવ બચાવી લીધો છે. તો આપણે અત્યારે હવે જંગલનો રસ્તો ગોતશી. બહુ ખતરનાક મારી સાથે થયું છે જંગલમાં. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે આપણને રસ્તો મળી ગયો છે, તો આપણે એ રસ્તા બાજુ જઈશું. આપણે હવે જ્યાંથી ચડ્યા હતા ત્યાંથી નથી ઉતરવું, પણ હવે આપણે અહીંથી ડાયરેક્ટ ઉતરશું. અને જંગલમાં રહેવું હોય તો થોડોક થોડોક ખતરો પણ ખેલવો પડે. તમે જોઈ શકો છો, ખતરો તો હું બહુ ખેલું છું. ફાઇનલી હવે આપણે ઉતરી ગયા છીએ. તમને વિડીયોમાં બતાવ્યા એ રસ્તા ઉપર આપણે હવે જઈશું.
જો તમે ચેનલને subscribe ન કરી હોય તો ચેનલને subscribe કરી લેજો.
હવે ચાલતા ચાલતા આપણને અહીંયા જુઓ તમે કે વિડીયોમાં કે અહીંયા તલાવડું આપણને જોવા મળ્યું છે. તો એ તલાવડાની અંદર પાણી તો ખાલી થઈ ગયું છે, પણ અહીંયા બહુ ખતરનાક જંગલી જાનવર તમે જોઈ શકો છો અહીંયા આવેલા છે પાણી પીવા. તો તેના આગળ તમે અહીંયા વિડીયોની અંદર તમે જુઓ કે આ જંગલી પાડા આવેલા છે, અહીંયા બહુ પાણી પીવા આવેલા છે. તો તમારે જંગલી પાડાની સાવચેતી પણ રાખવી પડે છે કે જાન લેવા હુમલા પણ કરી શકે. તલાવડાની અંદર તો પાણી નથી, પણ હું સાથે પાણી લાવેલો છું, તો હું અત્યારે પાણી પી લઉં. જંગલની અંદર પાણી લઈને હું નીકળું છું. તો આપણે પાણી પી લીધું છે. અત્યારે આપણે આપણા કીટની અંદર પાણી પીને મૂકી દીધું છે. તો હવે આગળ બીજી નવી વસ્તુ ગોતવા માટે હવે આપણે નીકળવી.
તમે જંગલની અંદર આ જુઓ કે આટલી ખુલ્લી જગ્યા છે, તો ખુલ્લી જગ્યાની અંદર અહીંયા જાનવરનું રહેઠાણ હોય એવું મને લાગે છે. તો અહીંયા જાનવર રોજ આવતા હશે. તો આ તમે જોઈ શકો છો, કહેવાય કે એના આ લીંડા, અહીંયા જાનવરના લીંડા તમે જોઈ શકો છો કે અહીંયા જાનવર રોજ આવતા હશે. તો ચાલો હવે આપણે અહીંથી ફટાફટ ભાગશું કે અહીંયા ઓચિંતાનું જાનવર આવી શકે છે. આપણે હવે સુરક્ષા જગ્યા અહીંયા છે, બીજે કાંઈ નથી. પહેલાં તો હું પોરો ખાઈ લઈશ, પછી હું તમને કહું કે મારી સાથે શું થયું એ તમને હું કહું. ફાઇલને આપણે સુરક્ષિત જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. આપણી પાછળ ક્યાંક જાનવર પડ્યું હતું, એ જાનવર બહુ ખતરનાક હતું. હવે હું કીટ કાઢીશ. પોરો તો ખાઈ લીધો છે. હવે આપણે સુરક્ષિત જગ્યા ઉપર આવી ગયા છીએ એટલે કાંઈ વાંધો નથી. તો હવે કીટની અંદરથી હું, આની અંદર અંધારું બહુ છે, તો હું મારી સાથે બેટરી હતી, બેટરી હું કાઢીને તો જોઈશ કે આની અંદર રહેવાય એવું છે ને. તો બેટરી મેં કાઢી છે, તો બેટરી પણ લાગે છે કે આની અંદર સેલ ઉતરી ગયા હોય એવું લાગે છે. તો હવે હું આ બેટરી પણ હવે હું ફેંકી દઈશ. હવે હું જંગલમાં રખડીને થાકી ગયો છું, તો હવે અહીંયા હું ઘડીક આરામ કરીશ. તો અહીંયા આપણી થેલો મૂકીને હવે હું ઘડીક આરામ કરી લઉં છું. હવે હું જાગી ગયો છું કે અહીંયા થાક બહુ લાગી ગયો હતો મને. તો થાકમાં ને થાકમાં આપણે કેટલું સુવાઈ ગયું એ આપણને હવે નથી ખબર રહી. તો હવે આપણે ફરીવાર પાછા જંગલની અંદર આપણે જવાની તૈયારી કરી લઈએ નાખી. તો ચાલો હવે હું પાછો ફરીથી જંગલની અંદર જઈશ. જંગલની સફર ફરીથી હું હવે શરૂ કરીશ.
હવે આપણે જંગલની સફર કરતાં કરતાં હવે આપણે સફર આજે પૂરી કરી છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જંગલ પૂરું થાય છે અને હવે આપણી અહીંયા જંગલની સફર પૂરી થશે. તો હવે હું મારી જવાની હું તૈયારી કરીશ. તો આપણે અંદરથી આપણા કીટની અંદરથી આપણું જેકેટ કાઢીને પહેરી લઈશું. ફાઇનલ આપણે હવે જેકેટ પહેરી લીધું છે અને આપણે હવે જવાની તૈયારી થઈ ગઈ છે. આખરે તો આપણે હવે હેલિકોપ્ટર નથી મંગાવ્યું, આપણે ગાડી મંગાવી લીધી છે. તો હવે આપણે ગાડીમાં આપણે વ્યા જઈશું. તો ચાલો હવે હું જંગલની બહાર નીકળી ગયો છું. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણી ગાડી આવી ગઈ છે. તો હવે આપણે ગાડી લઈને તે હવે આપણે જવાની તૈયારી કરી લઈશું.